નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર સામખ્યારી ભચાવ ધોરી માર્ગો ઉપર એક દિવસમાં બે જીવલેણ અકસ્માતમાં બે વ્યક્તિઓએ જાન ગુમાવ્યા સામખ્યારી પાસે અકસ્માતમાં બે ના મોત આઈસર ચાલકે કાબુ ગુમાવતા રોડ પર પલટી મારી ગયો અકસ્માતમાં આઈસરમાં સવાર બે ના ઘટના સ્થળે મોત એકને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયો આઈસર રસ્તા પર પલટી માર્યા બાદ કાર સાથે અથડાયું કાર સવારોનો આબાદ બચાવ ગત મોડી રાત્રિના સામખિયારી પાસે સર્જાયો હતો અકસ્માત ઘટનાની પોલીસે વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટ ઘણી કુંભાર બચાવ જાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ ઓપીડી ડોક્ટર મિલન મહેતા પેઇન મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ ભુજ દર મહિનાના પહેલા શનિવારે ડોક્ટર અજય ચોકસી સ્વાદુપિંડ આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત ભુજ દર મહિનાના બીજા મંગળવારે મળશે ડોક્ટર આનંદ ખખર સિનિયર લિવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ભુજ અને ગાંધીધામ દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે ડોક્ટર સંદીપ અગ્રવાલ હૃદય રોગ સર્જન ભૂજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર સાકેત રાવ લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત સર્જરી વગર સારવાર ભુજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર દાયવત વૈષ્ણવ લેપોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ભુજ અને અંજાર દર મહિનાના ત્રીજા શનિવારે મળશે ડોક્ટર રવિ ચૌહાણ મગજ મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત ભુજ દર મહિનાના ચોથા શનિવારે મળશે આ બધા જ ડોક્ટરો એલએનએમ ગ્રુપ લાયન્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી ની સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભુજ મળશે વધુ માહિતી માટે સંપર્ક મનમિત જાની ડબલ જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો એક પેડ માં કે નામ ઓન ધ

દર્શક મિત્રો આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હાજર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર